મિનિટે તાલી પાડતેલા, તમે ડાયરાના બહુ શોખીન. મન કે કશું શોખીન નહીં લ્યા, હું તાર ડાયરાને થોડી તાલી પાડતેલો. તમે બોલે સોની પાડતેલો? તા કે હું તો બુધાલાલ બનાવતેલો. તારે ખબર પડી કે આવો તમાકુ વાળો છે યાર, ખોટો લઠા કૂટો યાર, કઈ હાસ્ય નથી મળતું. વિચાર. અરે, હમણાં બસમાં બેઠેલો, પ્રોગ્રામમાં જવાની તૈયારી કરી દાહોદ, અને ડાકોરથી બસમાં બેઠો અને મને પેલો થોડોક મસાલો ખાવાનો શોખ, પેલા ઉજાગરાના કારણે થોડોક મસાલો ખાઉં. તે મેં મસાલો ખાધેલો, બારીએ બેઠેલો અને કાકા નીચે રહીને મને પૂછતેલા કે બસ કઈ જવાની? હવે એમને પૂછવું અને મારે થૂકવું. જેવો કાકો ઊંચું મોઢું કરીને બોલવા જ્યા અને હારો હું થૂક્યો, બધો મરી મસાલો ડોહાના મોઢામાં. કાકો તો બસની ઉપર એને મારો તો બે તમાચો ઠોજી યાર. કાકાને મકો ઊભા રહો, એક તમાચો મારી એ બરાબર છે, તમારું મોઢામાં થૂક્યું એટલે, પણ બીજી સાથી મારી. ત્યાં કાકો મન કે થૂચ્યો એનો વાંધો નહીં, પણ તમાકુ તમાકુ જ મોકલવાની. બે જણા હોપારી આવવા દીધી હોય તો તારે ખબર પડી યાર કે આવો તો તમાકુ આ તો લઠ્ઠા કૂટો. બોલો, કઈ હાસ્ય નથી મળતું. વિચાર કરો યાર, ડગલે ને પગલે સાહેબ મને તમને હાસ્ય મળે, પણ તમારી દ્રષ્ટિ ઉપર આખો આધાર છે. હવે હું બસની અંદર મુસાફરી કરતો, મારી આગળ એક કાકા ઓમ ઓમ કરે. કાકાને મેં કહ્યું, "ઓમ ઓમ કેમ કરો છો?" તા કે તુંય કર, બહુ મજા આવશે. તે મેં ચાલુ કર્યું ઓમ ઓમ. મેં કહ્યું, કાકા, મજા નહીં આવતી યાર. તા કે તને કહેવાનું ભૂલી ગયો કે નાહકરો મોગરી ગાલેલી. તારું સત્યાનાશ જાય તારું. આ કેટલા ગોબરા છે, કઈ હાસ્ય નથી મળતું. વિચાર કરો, ડગલે ને પગલે સાહેબ મને તમને હાસ્ય મળે, પણ તમારી દ્રષ્ટિ ઉપર આખો આધાર છે. બાકી આપણે તો બે પીધેલા અગાશી ઉપર બેઠેલા, ફૂલ પીધેલા. એટલે આમ વરસાદ થયો, ત્યાં જોડે વાળો રડવા માંડ્યો. પેલો કહેલા, રડોસ કેમ? તા કે વાદળમાં કોનું થઈ ગયું. એટલે આમ વરસાદ બંધ થયો, વીજળી થઈ, ત્યાં જોડે વાળો કે ચિંતા ના કરીશ, વેલ્ડિંગ વાળા આવી ગયા કે. એટલે ઉપર તો વેલ્ડિંગ થાય યાર. સમજાવેલા સમજે નહીં સાહેબ, સમજાવેલા સમજે નહીં જનાવરની જાત. અખો ભગત કે શું કરીએ બાપા, નહીં અમારી નાત, બહુ ડખા છે સાહેબ. પીધેલોની તો વાત જ જુદી યાર. બે પીધેલા હોટલમાં જઈને મગજમારી કે બાપુ કે ગોટાના કેટલા બે? તાર કે 10 રૂપિયા. આને કે ચટણી? તાર કે મફત. પેલો કે ચટણી એકલી આવવા દે કે. પેલો કે તમાચમાં રહી છે, ગોટા હાથે મફત. બે ડીશ બટાકા વાળો મૂક્યા, આવો મૂર્ખા કોઈ દિવસ બટાકા વાળું જોયેલું નહીં. આમ કરીને તો એવું. પેલો કે રોકડા તારી રાપાડું ભાર પાડ, આમાં હાંધો નહીં મળે, ટાંકો નહીં મળે, બટાકો ગાલે કેમ નો? જબરો હે કે. પેલો કે ખાઈ લે, ખાઈ લે, મશીન આવે. ખાધું ખરું, પણ અંદર બધો મસાલો ખાઈ ગયો, ખોખું પડી મેલ્યું. પેલો કે તારી રાપડો આખું ખાઈ જવાનું. તારે કે નહીં, ડાક્ટરે ના પાડે કે બહારનું કંઈ ખાવાનું નહીં.
નન્નું ખાવાનું કોઈ પાછા બીજા બે પીધેલા હોટલમાં બીજા મગજમારી કરે, બાપુ કે ગરમ ગરમ હું હે? તાર કે ગોટા છે. આનાથી ગરમ? તાર કે સમોસા છે. આનાથી ગરમ? તાર કે શિવસર ઉકર જ છે. આનાથી ગરમ? હોટલ વાળો ગરમ થયો. થાય જ નહીં યાર. અંદર જઈને ભઠ્ઠામાં ધક ધક તો અંગારો લાવ્યો. લે કે આ ગરમ છે. પેલો કે હા, મારે બીડી હરગાવી ગઈ. હરગાવી નાખી ગયો યાર. તો માચીસ ના મગાય? કઈ હાસ્ય નથી મળતું. વિચાર કરો છે. બહેનોની સંખ્યા બહુ સરસ છે. આ બાજુ પણ બહેનો છે, આ બાજુ બહેનો છે, અને બહેનો બધા સમજદાર છે સાહેબ. અને બહેનો એ શક્તિનું એક રૂપ છે. બહેનો એ શક્તિ છે સાહેબ. મારા પ્રોગ્રામની અંદર કહું છું કે બહેનો એ તો શક્તિ છે. ત્યાં એક ઠોકેલી ગાડી ઊભી થઈ. પ્રકાશભાઈ, બહેનો એટલે શક્તિ? મકુ હા યાર. મને કે પુરુષો? મકુ સહન શક્તિ, નકર યથાશક્તિ. બે મૂકું સોનું મોનો. અને માનું સ્થાન હંમેશા ઊંચું છે. તમે જોજો, માનું સ્થાન હંમેશા ઊંચું. પાવાગઢની અંદર તમે જુઓ, મહાકાળીમાં ઊંચે સ્થાન. ચોટીલાની અંદર તમે જુઓ, ચામુંડામાં ઊંચે સ્થાન. વૈષ્ણવ દેવી તમે જુઓ, એ પણ સાહેબ ઊંચે સ્થાન. અરે અંબાજીમાં મા ભગવતી અંબેમાં એ પણ સાહેબ ઊંચે સ્થાન. એટલે માનું સ્થાન હંમેશા ઊંચું. બાપા બધા ગુફા, કેદારનાથ ને સોમનાથ ને ઉત્કંઠેશ્વર બધા પોયરા. ત્યાર પછી આપણા ભાવ ડાઉન થયા. ભલે આપણે મૂછો ફફડાઈએ, પણ આ બધું એવું જ યાર. અમારા બેનો લગન ગીત ગાય, વીરો મારો જોગો મોગો જોગો મોગો થાય. એ 6 જ મહિના પછી વીરાની દશા જોજે તું. હા, વીરો તારો હગડગો હગડગો થાય. એ વીરો પછી એવો હલવાય, વીરાને વ્યાજના હપ્તા થયા હોય યાર. જેને નવું નવું લગ્ન કર્યું હોય એ ભાઈ ઘેર તમારે જવાનું અને એની તિજોરી ખોલવાની, મથી પરફ્યુમ, સેન્ટ, પાવડર, આવી સારી સારી સુગંધી આવશે. અને એ જ ભાઈના ઘેર તમારે 2 વર્ષ પછી જવાનું અને એ જ તિજોરી ખોલવાનું. ટાઈગર બોમ, માથાન ગોળીઓ, વિક્સ વેપોરબ. એટલે સમજેલું કે આ કયા કોમી આવે. આ ડ્રાઈવર લગ્ન જીવન એવું છે સાહેબ. બાકી આ તો બધા વ્યવસ્થિત ગોઠવી ગયા છો, બહુ સમજદાર છો. બાકી અમાર બાજુ નહીં ગોઠવાતા. અમારે તો 60 60 વર્ષ સુધી નહીં ગોઠવાતા. અરે તમે નિમોણો તો લગ્ન માટે છોકરી જોવા ગયો, એમાં છોકરીએ હા પાડી, છોકરાએ હા પાડી, તો છોકરીની માએ ના પાડી. તેઓને પસંદ કર્યો? તા કે હા. તા કે ના પાડ દે. તા કે શાથી? તા કે 25 વર્ષ પહેલા આવો જ મને જોવા આવેલો. આ હારો એની માને જોવા ગયેલો. આ વિચાર કરો. અને એક જણે 15 વર્ષ સુધી છોકરીઓ જો જો કરી, આ સારી પેલી સારી, આ સારી પેલી સારી. પછી નક્કી કર્યું કે રખડી જઈશ. તે 15 વર્ષ પહેલા જે જોયેલી એ જોવા ગયો. પેલી બેહી રે, બે છોકરો લઈને નીકળી, એ મોંમાં આયા.
ચોકલેટ લાયા. તો પેલો હા પાડી હોય તો દશા બે હોતી. એટલે અત્યારના યુવાનો તો એક સલાહ આપું છું કે હાઈવે ઉપર ઊભા હોય એટલે જે સાધન મળે એમાં ગોઠવાઈ જાઓ. બાકી ટેક્સીની રાહ જોવાનું જોવાનું તો ઘણા ખટારા ખોઈ બે યાર. પછી એટલે છકડો હાથમાં આવે અને છકડો સાઈડ આપી ના, સાઈડ કાપી ના. હું છકડામાં જ ભરો છું. મારે કડાપા છે યાર. મારો બૈરું મને કે લોકો તમને બહુ છેતરી જાય. મગું તારી માએ જ છેતર્યો છે, ત્યાર પછી કોઈનો નંબર જ નહીં નાખ્યો યાર. બહુ તકલીફ. આપણા રાજપૂત સમાજની અંદર સાહેબ એક રિવાજ હતો પહેલા કે છોકરા છોકરીનું જ્યારે લગ્નનું ગોઠવાય એટલે વડીલો જ નક્કી કરતા. આ તો અત્યારે ફોટા ફોટી ઇન્ટરવ્યુ બધું નીકળ્યું. પહેલા વડીલો જે કે એ જ ફાઇનલ.